DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં પાણીનો કકળાટ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે છેલ્લા ઘણા દિવસથી ગંદુ પાણી આવવાને લઈને અજબડી મિલ પાસેની એક સોસાયટીના રહીશોએ વિરોધ નોંધાવ્યો હતો. વડોદરાના ઠેકરનાથ સ્મશાન અજબડી મિલ પાસે હરિકૃપા સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પીવાનું પાણી ગંદુ આવે છે અને અરજી પણ કરી હોવા છતાંય કોઈ નિકાલ નહીં થતા, જેને લઈને વિસ્તારમાં પાણી ગંદુ આવતા નાના બાળકો બીમાર પડી રહ્યા છે. ત્યારે રજૂઆત કરવા છતાં પણ કોઈ નિકાલ નહીં આવતા રહીશોએ માટલા ફોડીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
બુધવારથી 7.5 લોકોને પાણી નથી મળી રહ્યું, ત્યારે ગુરુવારે પણ 7 લાખ લોકોને પાણી નથી મળ્યું, ત્યારે આજે પણ લોકો
ના, કદાચ દોસાઈ તમે પણ ગભરાઈ જાઓ. આ પાઇપ હરિકૃપાનું છે, આ પાઇપ નારાયણ ધામનું છે અને
નમસ્કાર દર્શક મિત્રો, સયાજી સમાચારમાં આપનું હાર્દિક ને લઈને જ અનેક રહીશો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. માટલા ફોડીને અહીંયા.
આ ઠેકેદાર મંદિર પાસે, અજબડી મિલ પાસે હરિકૃપા સોસાયટી છે. હવે 4-5 દિવસ એટલું ખરાબ પાણી આવે છે કે અમે પોતે, મેં માંદો છું અત્યારે.
પહેલાથી ગંદુ પાણી આવે છે.
પહેલેથી ગંદુ પાણી અને પાણી પી પી અમે પોતે બધા માંદા છે. માથે 8 મહિનાનું છોકરું એ બી અત્યારે માંદું છે ને એટલું ખરાબ પાણી. અમે અરજી નાખવા જઈએ પણ કોઈ સામેવાળો તૈયાર નહીં થતો અમારું.
શું માંગ શું છે હવે?
અમારે બધા ચોખ્ખું પાણી અને સારું પ્રેશરથી પાણી અમારે એટલી માંગ છે, બીજું કશું નહીં અમારે.
હમણાં ગરમી બી વધી રહી
એટલે અત્યારે ગરમી બી એટલી ચાલી રહી છે ને આ ઘરે ઘરમાં જગો મંગાવવા પડે પાણીના. રોજ અમારે બબ્બે ત્રણ ત્રણ જગો મંગાવવા પડે પાણીના.